કપડાની ડિલિવરી કરવા ગયો એક ભાભીના ઘરે. ઘરે જઈને ભાભીને એવા લીધા કે ભાભી થઈ ગયા પાણી પાણી. મારું નામ મહેશ છે, હું ચોવીસ વર્ષનો છું. હું કપડાની દુકાન ચલાવું છું. આમ તો મારે ત્યાં બધા પુરુષો આવતા હોય છે, પરંતુ તે દિવસે મારી માટે એકદમ અલગ હતો, કારણ કે સાંજનો સમય હતો. ત્યાં એક સ્ત્રી મારે ત્યાં આવી. તેની ઉંમર અંદાજે ત્રીસ વર્ષની હશે. તે મારી પાસે આવી અને તેણે તેની સાઇઝનું ટી શર્ટ માંગ્યું. ત્યારે મેં તેમને કહ્યું કે અહીંયા તો પુરુષના કપડાં મળે છે. ત્યારે તેણે મને કહ્યું કે અત્યારે તો સ્ત્રી પણ પુરુષ જેવા જ કપડાં પહેરે છે, જેને કારણે હું પણ પુરુષનો ટી શર્ટ પહેરું તો તેમાં કોઈ પણ પ્રકારનો વાંધો નહીં હોય. જો કે મેં તેમને ઘણા બધા સમજાવવાની કોશિશ કરી, પરંતુ તે ના સમજ્યા, જેને કારણે મેં તેમને મારી પાસે રહેલું સફેદ ટી શર્ટ બતાવ્યું. તેણે મને ચેન્જિંગ રૂમનું પૂછ્યું એટલે તરત જ મેં તેમને રસ્તો બતાવ્યો અને તે તરત જ ત્યાં ગયા. થોડીક વાર પછી તેઓ બહાર નીકળ્યા અને તેણે મને પૂછવા લાગ્યા કે હું કેવી લાગુ છું. ત્યારે મેં તેમને કહ્યું કે ટી શર્ટ તો તમારી ઉપર ખૂબ જ સુંદર લાગે છે, પરંતુ ટી શર્ટ થોડો ટાઈટ છે તેવું મને લાગે છે. ત્યારે તેણે મને કહ્યું કે તમે થોડાક નજીક આવો. તેના કહેવા પર હું તેની નજીક ગયો તો તેણે મને કહ્યું કે આ ટી શર્ટ થોડું તમે ઢીલું કરી આપો તો વધારે સારું, જેના કારણે થોડુંક મેં ટી શર્ટ ખેંચ્યું અને ઢીલું કરવાની કોશિશ કરી, પરંતુ એવું ન થયું. એટલે મેં તેમને કહી દીધું કે તમે ઘરે જશો અને ધોઈ નાખશો એટલે થઈ જશે. પરંતુ તેણે મારી પાસે બીજું ટી શર્ટ માગ્યું એટલે મેં તેને બીજું ટી શર્ટ પણ આપ્યું. તે ટી શર્ટ જ્યારે તે પહેરવાના હતા ત્યારે મને અંદર લઈ ગયા. મેં તેમને શર્મના માર્યા ના પણ પાડી, પરંતુ તેણે મારી એક પણ વાત નો સાંભળી. મારી સામે તેણે ટી શર્ટ ચેન્જ કર્યો. પહેલા તો મને ઘણી શરમ આવી રહી હતી અને હું નહોતો જોઈ રહ્યો, પરંતુ ત્યારબાદ જે દ્રશ્ય મેં જોયું તે જોઈને હું ખૂબ જ ખુશ થઈ ગયો, કારણ કે તે ખૂબ જ સુંદર લાગી રહ્યા હતા. ત્યારબાદ મેં તેનું નામ પૂછ્યું તો તેણે મને જણાવ્યું કે તેનું નામ દીપાલી છે અને તેનો અહીંયા નજીકની કોલેજની અંદર ભણાવવા માટે આવે છે.
તેના પતિ તેનાથી ઘણા બધા દૂર રહે છે અને વર્ષમાં બે થી ત્રણ વખત જ આવતા હોય છે, જેને કારણે તેને ઘણી બધી ઈચ્છાઓ પણ થતી હોય છે, પરંતુ તેમને હજુ સુધી કોઈ મળ્યું નથી જેની સાથે તેઓ પોતાની વાત કરી શકે. અને તેણે મને સામેથી ઓફર પણ કરી કે જો હું તેમની સાથે આનંદ કરીશ તો તેઓને ગમશે. તે સાંભળીને મેં તેમને હા પાડી દીધી અને જ્યારે મારી દુકાને આવેલા હતા ત્યારે શુક્રવાર હતો અને મેં તમને કહ્યું કે શનિવારે તમે કહો ત્યાં હું આવીશ, અને તેમણે મને તેના ઘરે બોલાવી લીધો. તેમનું એડ્રેસ મેં લીધું અને શનિવારની સાંજે મારી દુકાન બંધ કરીને તેમના ઘરે પહોંચી ગયો. ત્યારે તેણે સાડી પહેરી હતી. હું જેવો અંદર ગયો એટલે તેઓ દરવાજો બંધ કરી દીધો અને મને સીધો જ રસોડામાં લઈ ગયા અને ત્યારબાદ અમે બંને ખૂબ જ રસોઈ બનાવી. હું તેની માટે તાજા ગાજર લઈ ગયો હતો. ગાજર તેની ડાબલીમાં નાખી હલાવો બનાવી નાખ્યો. હવે જ્યારે પણ તેને રસોઈ કરવાની ઈચ્છા થતી હતી ત્યારે તે મને બોલાવી લેતા હતા અને હું પણ તેમની સાથે ખૂબ જ રસોઈ કરતો હતો.